મસ્ત મજાના હે ને આપણી વાડીમાં મોરા મરચા હે. તો અત્યારે છે ને આપણે ગર્વ આવ્યો હે ને, તો અમારો ગર્વ છે ને જો આવા મોરા મરચા. આ ક્યાં લીંબુ છે ખબર હે તમને?
મોસંબી.
હા, એ.
બસ લેને, કેટલાક તોડવા?
હંકેલાય. ચારા જ કરે, ચારા જ કરે. આપણે બધાય કામ થઈ ગયું તો એને કામ ન ખૂટી ગયું.
યસ દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ, રાધે કૃષ્ણ, જય શ્રી રામ. તો આજે છે રવિવાર અને બે બાળકો આજે મારી ઘરે છે. સવાર સવારમાં બેના માથા ઓરવાના બતાવો. તો ચાલો, કોનું પેલા ઓરવાનું? ચાલો અહીંયા અમારે ગરવાભાઈનું પેલા. આ કાલ સાંજની ફ્લાઇટ છે ભાઈને દુબઈની અને અમદાવાદથી બારી બાજુ સીટ છે ને, અમદાવાદની છે ફ્લાઇટ. તો એટલો એક્સાઇટેડ છે એની વાત ન પૂછો. હાલે મન તારું હતો. તો ચાલો, આ ફ્લાઇટમાં જવા માટે રેડી છે. આ ભાઈને અત્યારે ગઢડાની ફ્લાઇટ છે ગામડાની. તો ગામડાની જર્ની બતાવશું. અત્યારે અમે વિલેજ જઈ રહ્યા છીએ, કેવું ગામડું છે અમારું અને ત્યાં શું કરી છે. વાડીએ જાશું તો વાડીનો વિડીયો બતાવશું, કારણ કે ઘણા દિવસો પછી અમે લોકો વિલેજ જઈ રહ્યા છીએ આફ્ટર 3 મંથ પછી. તો મારા ભગવાનને દીવાબત્તી કરવાના બાકી છે, બાળકોને રેડી કરતા ભૂલાઈ ગયું, સોરી. તો ચાલો દીવાબત્તી કરી લો.
હંકેલાય. ચારા જ કરે, ચારા જ કરે. આપણે બધાય કામ થઈ ગયું તો એને કામ ન ખૂટી ગયું. રેડી હરખા પૂના ખાટલા લઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જ્યાં દોસ્તો, આજ સન્ડે હતો અને અમે લોકો ફૂલ ફેમિલી જોડે જઈ રહ્યા છીએ વિલેજ, અમારા વતન, કારણ કે જન્માષ્ટમી આવે છે તો એની પહેલા જઈ છીએ ને પછી અમારે જવાનું છે. કાલ સાંજની ફ્લાઇટ છે દુબઈની, બરોબર ને કરવા?
સી જવું હે?
અને દુબઈ તું બુર્જ ખલીફામાં કેવી રીતનો બેહવાનો છે બતાવો તો અમારા દર્શકોને. કેમ બેહીશ, ફોટો કેમ પડવીશ?
આમ તો છોકરીઓ પાડે ગઉં.
ભલે ને.
કેમ એમ પાડીશ? હા, ચાલો.
તો ફાઇનલી અમે લોકો અત્યારે વિલેજ જવા નીકળ્યા છે ને આ છે બેડી ચોકડી રાજકોટની. ત્યાંથી હવે અમારે લેફ્ટ વળવાનું થશે, કારણ કે જામનગર રોડ લેવાનો છે. તો જોઈએ આપણે પોલીસ વાળા છે કે નહીં. હોય તો આપણે શું ફેર પડે, બધું નવું જ છે આપણી પાસે. તો ચાલો મળી છે વિલેજ.
કેમ લાઈટ કરવી પડે? હે?
આ વિડીયો મારી હું ફેમસ થઈ ગયો.
તો હારું ન કહેવાય, વિડીયો ફેમસ થઈ જાવ તો. હા.
યસ દોસ્તો, જામનગર રોડ પર પહોંચી ગયા છે ને અને થોડોક ભૂખ લાગી હતી ગાડીને, તો ખોરાક આપ્યો છે ને થોડીક પગમાં થોડીક કસરત કરાવવી પડે એમ છે, કારણ કે નબળું એક પગ છે. તો ડોક્ટર પાસે લેવા જાય અને મેન્ટેન કરવાનું છે કે એક પગ ઊંચો લઈને હાલે છે ને એક પગ નીચો લઈને, એટલે કારીગર ભાઈ લીવા છે, બતાવી તમને આગળ બતાવી.
લે પછી. હા, ગાડીના કારીગર છે.
આ જાય છે. ચાલો ટાયર ઓ ભાઈ પાસે આવ્યો છે.
તારી યારી મને પ્રાણથી પ્યારી, જીવડો જાય
<laughs>
તારી યારી મને પ્રાણથી પ્યારી, તારી યારી મને પ્રાણથી પ્યારી, જીવડો જાય તો એ ભૂલું નહીં યારી.
પાછળથી.
એ ખોલ્યું લે, તમે ખોલ્યું તો.
યસ દોસ્તો, ફાઇનલી મારા વિલેજ પહોંચી ગયા છે, મારી જન્મભૂમિ પર પહોંચી ગયા છે. ચાલો તમને બતાવું છું અત્યારે મારા જન્મભૂમિની એન્ટ્રી. તો અત્યારે ચોમાસું છે તો થોડુંક પાણી જેવો માહોલ છે. ચાલો આગળ બતાવું.
કેવું તુંબા જેવું રાખ્યું.
યસ દોસ્તો, ફાઇનલી અમે લોકો અત્યારે પહોંચી ગયા છે ફાર્મ હાઉસ ઉપર, એટલે કે વાડી ઉપર. અને જ્યાં અમે બગીચો બનાવ્યો છે ત્યાં છીએ અત્યારે. અને બગીચામાં એટલે કે ફ્રૂટના ઝાડવા છે, પછી બકાલું છે, બધી પ્રકારનું, મરચી છે, બેંગન છે, લીલી ચોરી છે, પછી તુરિયા છે, દૂધી છે, કાકડી છે, ગવાર, ભીંડો સસ્તું વાવી છે, જોઈ લ્યો. તો આખે આખું એક વીઘામાં આ બધું વાવેલું છે, કારણ કે વાડીએ મારા ભાગીદાર એટલા છે અને બીજા નંબરમાં સગાવાલાને પણ બકાલું મળી રહે અને શુદ્ધ અને તાજું, એના માટે અમે વાવી છીએ. મેડમ જોઈ લ્યો, ચોરી વીણેશ. તો આ રહ્યું એક તુરિયું અહીંયા, એ હતું જો તો. હલે એ ચીમલી, ચીમલી નહીં, મિર્ચી, મિર્ચી, હાલે મિર્ચી. દોસ્તો, મેડમ જોઈ લ્યો, શું કરે છે તો?
જો મસ્ત મજાના હે ને આપણી વાડીમાં મોરા મરચા હે. તો અત્યારે છે ને આપણે ગર્વ આવ્યો હે ને, તો અમારો ગર્વ છે ને જો આવા મોરા મરચા ખાય એટલે એના માટે આવા મોરા થોડાક વીણ લઈ.
ના, હું મોરા ખાઉં છું કે તીખા નથી ખાતા. તો જોઈ લ્યો મરચાનો ફાલ.
તમને બતાવ્યા નથી થતા બહુ. મેં કીધું મને દ્યો.
હલે લીંબુ.
ના.
દોસ્તો, લીંબુની સાઈઝ જોઈ શકો છો.
આ ક્યાં લીંબુ છે ખબર હે તમને?
મોસંબી.
હા, એમ.
બસ લે ને, કેટલાક તોડવા છે? તો ખેડૂતની દીકરી વાડી આવી છે કેટલા દી તો આવતી તો નથી દર રવિવાર.
રવિવાર નો આવવાનું હોય, જેદી આવી તેદી વાડીએ ચક્કર મારવાની હોય.
તો રવિવાર આવે ખેડૂતના દીકરી.
ના ના, દર રવિવાર કઈ કામ નથી, પણ જેદી આવીને ગામડે તેદી વાડી આવવું જરૂરી છે.
બધા રવિવાર ગામડે આવે.
હું તો આવું પણ મારે ટાઈમ નથી, હું નવરી નથી એટલે.
તો દોસ્તો, આ વાડી છે ને વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો વરસાદ.
આ શેના વેલા?
તો અત્યારે વરસાદ આવી રહ્યો છે અને મોજ કરી રહ્યા છે. શેનો?
ઈ શેના હે? ઈ કયો ને તમે મને.
હા, કાકડી છે.
એવું છે, કારણ કે મને તો નથી ખબર એટલે
એ કઈ કાકડી નથી, સવારમાં ગોતી લીધી.
બધે આટો ફરી ગયા હોય એમ. ગુવાર આવ્યો.
બોલ, શું કરવા આવી?
આમાં હું હે ને શાકભાજી વીણવા આવી, પણ હજી આ ગુવારમાં હે ને સીંગું બેઠી નથી.
એવું છે.
હા, હજી ફૂલ આવ્યા છે ખાલી. ગુવાર તો મારા જેવડો થઈ ગયો, પણ બિચારી હજી આમાં સીંગું નથી આવી. ચોરી મળી હો મને.
બતાવી દો.
જો
કાલે એક લીંબુ ફ્રી.
આમાં લીંબુ આવ્યા એ લીંબોડીમાં એક શાકની ચોરી બની જાય ને.
એક જ હતું નથી એમાં આવતા. દોસ્તો, ગામડેથી આવતા હતા તો અમે લોકો વચ્ચે રસ્તામાં ડીઓડેપ આવે તો મેડમને કંઈક ખરીદી કરવી હતી, તો કીધું ચાલો ડીઓડેપમાં જાય અને શોપિંગ કરી.
એ તમારું તમારું
તો ડીઓડેપમાંથી અત્યારે ઘર વખરી લીધી છે. યસ દોસ્તો, અમે ફાઇનલી ગામડેથી આવી ગયા છે ને અહીંયા હું તમને બતાવું તો ટમેટા છે, ઘરની વાડીની ડુંગળી છે, પછી કોથમરી છે, પછી ગ્રીન મરચાં નાખ્યા છે, પછી માપ આ શું છે, દાળ, હવે અમે લોકો ભેળ બનાવવાના છે.
મગ દાળ, ચણા દાળ છે.
હવે અમે નાખશું થોડીક મગદાળ, ચણા દાળ.
નાખો થોડી.
ચણા દાળ લાવો, ઓલી મગદાળ લાવો પહેલા. આની ઉપર જશે મગદાળ બે પેકેટ. પછી એની માથે નાખશું થોડીક પાછી ચણા દાળ. હવે પાંચ પાંચ જણા.
બસ બસ.
હવે આમાં આવશે આમચૂર પાવડર, એટલે
આમચૂર પાવડર, કાચી કેરીનો પાવડર આવે.
એવું છે.
હા, ઘરે બનાવેલો જ છે, હોમમેડ.
કોથમરી છે, પછી લીંબુ આવશે.
લીંબુ અને તીખી ખાવી હોય ને તો ચટણી નાખું, નકર ચટણી નથી નાખવી.
મોટું તો.
કપાળે આવ્યું
તો 5 જણા માટેની ભેળ બનાવી છે. એની ભેળ કહી શકાય. આવી ટેસ્ટ કરજો ઘરે, મજા આવશે. આજે ઓલા ચણા દાળવાળા વેચતા હોય ને એ જ રીતની છે, પણ અમારાથી દાળ એક મિસ્ટેકમાં આવી ગઈ છે તીખી,
એટલે આપણે ચટણી કઈ નાખવું પડ્યું નહીં.
ચટણી નથી નાખી. એ અમારે એક બેનના હિસાબે આવી છે, મહિનાની કે ના જ આવે. તો જોઈ લો, ભેળ બનાવી છે 2 કિલોની, 4 જણા ખાવાવાળા છે.
2 કિલો લીધેલું નથી તે 2 કિલો ક્યાં થઈ જાય?
ન થાય?
2 કિલો દાળ નથી.
હા, વજન કેજો હવે.
400 કાથરોટ હોય તો બધું વજન થાય. ચાખો હવે
તો ચાલો દોસ્તો, ટ્રાય કરી છે કેવી બની છે.
શું નાખવું છે?
કાંઈ નથી નાખવું પડે, થોડુંક તીખું મરચું એકાદું કાપવું જ નાખ. દોસ્તો, અત્યારે 8:30 વાગ્યા છે. મેં 5:30 વાગે નાસ્તો કર્યો હતો, તો અત્યારે 8:30 વાગ્યા છે. અને જમવામાં કાંઈ ઈચ્છા નહોતી, તો ભાખરી છે, મસ્તનો ચા છે, પછી મરચાં અને બટેકાનો સંભારો બનાવ્યો છે. ભાઈ જોઈ લ્યો, ચીપ્સ જેવું બનાવીને ખાય છે ગર્વભાઈ. તારા માટે સિલ્કી માટે બતાવો, સિલ્કી બતાવી દેશે.
મારે જો મેં ભાત ઉતાર્યા છે મારા માટે.
અને મનભાઈને છે ચા, અને મસ્તનું સાદું મેનુ છે, ચા અને ભાખરી. સાંજની ઓલ્ડ એઝ ગોલ્ડ, જૂની અને પુરાણી સિસ્ટમ અમારે ખાવાની. અને આના ભાઈઓ તો આવું જ કરે છે બધા, રોજ આવું ખાય ને.
શું કરે છે મારા ભાઈ? મારા ભાઈ હા ચા ભાખરી બહુ ખાય.
હારો થઈ ગયો, બીજું કાંઈ ખાય જ ને, બકાલું ન લેવું પડે ને એટલે
હા, મારો ભાઈ વિડીયો જોઈ ને તમને કેવા આવશે હું કે તમે અમને બકાલું લઈ દો ડાયા થતા. એટલે તમે મારા ભાઈ વિશે કઈ એક શબ્દ બોલો માં.
સસ્તું પતી જાય ને.
હા,
10 રૂપિયાનું દૂધ, આઠાણાની ભૂકી, શાક નહીં, શાક લેવું નહીં ને, આવા છે.
દહમાં દૂધ આવે છે પેલા. પેલા લેવા જાવ. ના ના, તમે લ્યો તો ખરી ખબર પડે.
તો ચાલો દોસ્તો, જમી લઈએ. એની ભાઈની એ કમ્પેરિઝન આપણે ન કરી શકીએ, રીના ચોકડે પાંકડે પતાવવા રાખે. ચાલો, તમે શું રસોઈ બનાવી કમેન્ટ કરજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં.